હવે છે ને આ તમારા મમ્મી પપ્પાથી હું કંટાળી ગઈ છું, ગળે આવી છું ગળે.
એટલે એ બધી વાત કરવા માટે તું અહીંયા બહાર લઈને આવી છો?
હા તો ક્યાં વાત કરું? આ ઘરમાં તમારી બેન, તમારો બંનેવી, તમારા મમ્મી ને તમારા પપ્પા, ચાર ચાર યમરાજાઓ ફરે છે.
હા હવે ખબર છે મને, ઘરમાં બધા છે અને હું જલ્દી કંઈક રસ્તો કાઢું છું ને.
ના જલ્દી નહીં, આજ અને કાલ બે દિવસનો ટાઈમ છે.
બે દિવસમાં શું કરું હું?
એ તમને ખબર,
અરે તું આટલી ઉતાવળ ના કર, આ પકડાઈ જશું ને તો બધા પ્લાન ઉપર પાણી ફરી વળશે.
એ તમારે જે કરવું હોય ને એ કરો. આ કેટલો ટાઈમ થયો અહીંયા આવ્યા એને સેવા કરી કરીને કંટાળી ગઈ છું. ચોવીસ કલાક મીરા મીરા મીરા. રાત્રે સૂતી વખતે છે ને મને મારું ને મારું નામ સંભળાય છે.
અરે સારું છે ને, આ બાપુજી તો અહીંયા છે નહીં, તો તારે ખાલી બાની સેવા કરવાની છે, એમાં શું થઈ ગયું? થોડોક સમય સેવા કરી લે એટલે પછી બધું આપણું જ છે.
ખાલી બાની સેવા? આ જેટલી બાની સેવા કરું છું ને એટલી જો કોઈ ભગવાનની કરી હોય ને તો એ ભગવાન પથ્થરમાંથી સાક્ષાત સામે ઊભો રહી જાય, એટલી સેવા કરું છું તમારા બાની.
આ તો સારું કહેવાય, એનું પુણ્ય મળશે તને.
મારે નથી જોતું. તમારે પુણ્ય જોતું હોય ને તો તમે બાની સેવા કરો. મારે હવે પુણ્યનું કોઈ કામ છે જ નહીં, ઓલરેડી બહુ બધા પુણ્ય છે મારી પાસે.
હા તો હું જલ્દી બે દિવસમાં કંઈ કાગળિયા બનાવીને સહી કરવી પડશે, હવે એમની લેવી પડશે સહી.
અરે પણ એમ નહીં, હા તમે સહી લેવા જશો તો એમને ખબર નહીં પડી જાય, બા બધું વાંચી લેશે.
અરે ના ના, હવે આ બધું એમાં છે ને ઇંગ્લિશમાં જ લખ્યું હશે, એને સહી તો એમણે ગુજરાતીમાં કરવાની રહેશે, કરી દેશે સહી.
હા તો વાંધો નહીં, પાછા ધ્યાન રાખજો. હા જો ખબર પડી જશે ને તો મારી આટલા ટાઈમની સેવા બધી પાણીમાં વહી જશે અને એ મારાથી સહન નહીં થાય.
કંઈ ખબર નહીં પડે, તું ચિંતા શું કામ કરે છે? હા પહેલાં કહે છે કે ઉતાવળ રાખો, અને ઉતાવળ કરવા જાઉં છું તો ડરાવે છે. એટલે સહી કરવાની છે કે કરાવવાની છે?
તમારે કરવી હોય તો કરો ને કરાવવી હોય તો કરાવો. આ છેલ્લા બે દિવસનો ટાઈમ છે, નહીં તો પછી બા ઘરમાંથી જશે અને બા ઘરમાંથી નહીં જાય ને તો તમે જશો.
હે હું હું શું કામ હું શું કામ ઘરમાંથી જાઉં?
બા તમારા છે તો તમે જ જાઓ ને, હું ક્યાં જાઉં?
હા તો હું ઘરમાંથી ક્યાંય નથી જવાનો, બા જશ. બા સહી કરીને તરત બાને મોકલી દઈએ, સારું નહીં લાગે ને.
સાચી વાત છે, દુઃખ તો મને થાય છે કે મોકલાઈને પણ શું કરીએ. તો એક કામ કરજો ને, તમે બાને ગામડે લઈને જજો અને છ એક મહિના તમે રોકાજો, સારું રહીને. છ મહિના બા અહીંયા હોય, છ મહિના તમે ત્યાં હોય, મા દીકરાનો પ્રેમ જળવાય રહે એમ.
ઓહ તારી બકવાસ બંધ કર, છ મહિના ત્યાં રહેજો, તને સેવા કરવા મોકલી દઈશ ત્યાં તો ખબર પડશે, બધું કામ કરીશ ને તો.
હા હા, અહીંયા તો મને કાંઈ ખબર પડતી જ નથી ને. સેવા તો તમે કરો છો, ઘરના કામ તો તમે કરો છો.
ઘરના કામ ભલે ને ન કરતો હોય પણ આ બધું જે કરવું છે ને એ કંઈ સહેલું નથી, બહુ અઘરું કામ છે.
હા હા ખબર છે મને, બહુ અઘરું કામ છે. તમે કરશો કે હું કરી નાખું?
અરે તું તો રહેવા જ દે, તું રહેવા દે, હું કરી નાખીશ.
હા એમ નકર જો તમે કહેતા હોય ને તો હું તો જાઉં સીધી બા પાસે.
બસ બસ, બા પાસે જઈને સીધી શું કરે છે કાંઈ ખબર નહીં રહે, કરતા રહેવા દે, હું કરાવી લઈશ મારી રીતે.
સારું, હા બે દિવસનો ટાઈમ છે. હા
હવે પાંચ વાર કહીશ બે દિવસનો ટાઈમ છે, બે દિવસનો ટાઈમ છે. આ બે દિવસનો ટાઈમ આપ્યો છે તો મને તો પ્રેશર વધવા લાગ્યું છે.
એ હવે તમને જે થવું હોય એ થાય, મારે શું લેવા દેવા?
<laughs> તારે તો કંઈ લેવા દેવા જ નથી કેમ?
મારે લેવા દેવા છે ને, પણ તમારા એકલાથી, આ તમારા મમ્મી પપ્પા અને તમારી બેનથી નહીં. આ બેન પરથી યાદ આવ્યું, એને સમજાવીને રાખો. આ ઘરે આવીને જે ધમકી આપે છે ને, ક્યારેક ને ઝટિયા ઝાલીને મારીશ એને હું.
મારતી નહીં, હવે થોડોક સમય ખમી જા. આ સહી બહી થઈ જાય ને પછી નાખવી હોય તો નાખી દેજે એને, એને પછી નાખજે, બેનને ન મારતી. આ જમાઈને ઠોકવો હોય ને તો એને ઝીકી દેજે, બહુ બોલ બોલ કરે.
હમ સાચી વાત છે તમારી, એ તો મને નથી ગમતો.
હા
સારું હવે ચાનો ટાઈમ થયો છે, ચલો ચા પીવી હોય તો, નહીં તો તમારી માં હમણાં રાડા રાડ કરશે.
હા, ચાલ જલ્દી ચાલ.